રાજકોટ અગ્નિકાંડમાં 27 લોકોના મોત થયા અને આખું રાજ્ય છે તે હચમચી ગયું. આ મુદ્દાને લઈને કોંગ્રેસ દ્વારા સતત આરોપ લગાવવામાં આવી રહ્યા છે અને સાથે સાથે એસઆઈટીની જે તપાસ છે તે નિષ્પક્ષ થવી જોઈએ તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત જિગ્નેશ મેવાણી છે તે સતત આ મુદ્દાને ઉઠાવી રહ્યા છે અને જે પીડિત ના પરિજનો છે, મૃતકના પરિજનો છે, તેમને 1 કરોડની સહાય કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી રહી છે. હવે કોંગ્રેસની સાથે સાથે આ મુદ્દા પર geniben thakor છે કે જે બનાસકાંઠાથી કોંગ્રેસના વિજેતા ઉમેદવાર છે તે પણ રાજકોટના મેદાનમાં જોવા મળશે. જી હા, geniben thakor દ્વારા એક વિડીયો છે તે જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તેઓ શનિવારના રોજ રાજકોટ પહોંચશે તેવી વાત કરાઈ છે. શું કહ્યું છે ગેનીબેન ઠાકોરે, સાંભળો.
આવતીકાલે 11 વાગે રાજકોટ પોલીસ કમિશનરની કચેરી આગળ ધરણાનો જે કાર્યક્રમ રાખેલો છે કોંગ્રેસ પાર્ટી આયોજિત, એમાં હું પોતે પણ આવવાની છું. જે અગ્નિકાંડ થયેલો એના અનુસંધાને ધરણાના કાર્યક્રમમાં આપ સૌ પણ ત્યાં પધારો એવી આપ સૌને હું વિનંતી કરું છું.
આપને જણાવી દઈએ કે જિગ્નેશ મેવાણી દ્વારા 25મી જૂનના રોજ રાજકોટ બંધનું એલાન કરવામાં આવ્યું છે, જો કોંગ્રેસની માંગ છે તે સ્વીકારવામાં નહીં આવે તો. રાજકોટ અગ્નિકાંડના મુદ્દાને લઈને કોંગ્રેસ છે તે સતત સરકાર પર સવાલ ઉઠાવી રહી છે અને નિષ્પક્ષ તપાસની માંગ કરી રહી છે. આ બધાની વચ્ચે જિગ્નેશ મેવાણી દ્વારા આવનારી 25 જૂનના રોજ રાજકોટ બંધનું એલાન પણ કરવામાં આવ્યું છે. જો તેમની માંગ છે તે સ્વીકારવા નહીં આવે તો આગામી 25મી જૂનના રોજ રાજકોટ બંધનું તેમના દ્વારા એલાન કરવામાં આવ્યું છે. અને હવે આ લડાઈમાં geniben thakor છે તે પણ મેદાનમાં જોવા મળશે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર.